નમસ્કાર નડિયાદ, હું ગૌતમસિંહ સુદાન આપની સેવામાં હંમેશા તત્પર. આપ આજે જોઈ રહ્યા છો તે છે Indian Circus Carnival, City Gymkhana ground. અને આ જ ગ્રાઉન્ડમાં તમે જોઈ શકશો કે અહીંયા આગળ કચરાનો ઢગલો. હવે મૂળ વાત ઉપર આવીએ. જ્યારે પણ આ સર્કસવાળાને અહીંયા સર્કસ ચાલુ કરવા માટે પરમિશન લેવી હશે, ત્યારે મહાનગરપાલિકા નડિયાદે ઘણી શરતોનું પાલન કરવા માટે કહ્યું હશે કે અહીંયા ગ્રાઉન્ડનું એન્ટ્રન્સ ચોખ્ખું જોઈએ, સ્વચ્છતા જોઈએ, ઈધર કિધર, બરોબર છે, આ બધી વાત. તો મહાનગરપાલિકાએ ના કર્મચારીઓએ શું જોઈને એમણે સર્કસને મંજૂરી આપી? એમાં મને વાંધો નથી કે કોઈની રોજી રોટી કે કોઈનો ધંધો ચાલે, એમાં મને કોઈ વાંધો નથી. પણ તમે પોતાનો સ્વાર્થ સાધવા મહાનગરપાલિકાના કર્મચારીઓએ આ કચરાના ઢગલાને નગણ્ય ગણી કે આ કચરાના ઢગલાથી શું થવાનું, આપણે પરમિશન આપી દો ને, મીડિયાવાળા બનાવશે તો જોયું જશે, બરોબર? જનતાને રોગ થાય, રોગચાળો ફાટે, ત્યાંથી અવર જવર કરે, બેક્ટેરિયા વાયરસ લાગે, આપણે શું? આપણે તો આપણું કામ કરો યાર. શું? એટલે આ જે લોકોને સરકારી નોકરી મળી જાય છે ને એકવાર, પછી જ્યાં સુધી એ રિટાયર થતા નથી ને ત્યાં સુધી એમના દિમાગમાં એક ઈગો રહે છે એક જાતનો, કે અમે અધિકારી છીએ, અમે કરીએ સાચું, અમે કહીએ એ જ સાચું. પણ એમને એ નથી ખબર કે તમે પબ્લિક સર્વન્ટ છો, જનતાના નોકર છો. તમે નોકર છો, નોકર છો અને નોકર રહેવાના, બરાબર છે? એટલે તમારે નોકરની જેમ, જનતાના નોકરની જેમ અહીંયા આગળ આવીને સફાઈ કામ કરી જાઓ, અહીંયા સફાઈ કરાવડાવો, બરાબર છે? તો ભાઈ મતલબ શું રહ્યો? લોકોને તો અવર જવર અહીંથી જ કરવાની છે, આ જગ્યાએથી જ કરવાની છે. આ કચરો જોઈને અંદર કાર્નિવલમાં જશે? અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ હોય છે તો ત્યાં આગળ જઈને વ્યવસ્થા જોઈ આવજો, બરાબર? અને હવે અહીંયા નડિયાદનું કાર્નિવલ જુઓ તમે. આ હા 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 હા, હું સર્કસવાળાનો વાંક જ નથી કાઢતો. વાંક છે મહાનગરપાલિકાના કર્મચારીઓએ કે જેમણે એનઓસી આપી. એમણે એ ના જોયું કે આપણે ચલો આપણા માણસોને મોકલીને આ થોડું ગ્રાઉન્ડની સફાઈ કરાવી દઈએ, સફાઈ કામ કરાવી દઈએ. ચારે બાજુ, ચારે બાજુ એ કચરાના ઢગલા પડેલા છે.
શું આપણે આ સાક્ષર નગરી તરીકે નડિયાદની ઓળખ, ધારો કે કોઈ બહારથી અમદાવાદથી કોઈ અહીં નડિયાદ આવે કે વડોદરાથી કે સુરતથી કે રાજકોટથી કોઈ અહીંયા જોવા આવે આ કાંકરિયા કાર, આપણે આજે આ ઇન્ડિયન સર્કસ કાર્નિવલ, બરાબર? તો એ જોવા આવે તો એના મનમાં શું વિચારે? આ શું આવું હોતું હશે? ઇન્ડિયન સર્કસ કાર્નિવલની જગ્યા આવું હોય, આવી હોય? અત્યાધિક ગંદકીથી ભરેલી જગ્યા. મેં અઠવાડિયા 10-15 દિવસ પહેલા એક વિડીયો બનાવેલો આ ગંદકી બાબતે, પણ તેમ છતાં મહાનગરપાલિકાના સત્તાધીશો ના કાનમાં વાત ગઈ નથી. એ પોતાના સત્તાના અહંકારમાં અને સત્તાની માં જે શું કહેવાય, જે નશો હોય છે ને કે ભાઈ અમે આઈ એમ સમથિંગ, એમાં રહી એ લોકો પોતાની જીવન ગુજારી રહ્યા છે. પણ એમને એ નથી ખબર કે તમે ભાઈ કશું છો નહીં, માત્ર આપણે હાડ માંસના પૂતળા છીએ. તમારો શ્વાસ અંદર શરીરમાં ગયો છે, ફરીથી બહાર આવશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. માણસની ઉંમર કેટલી? માત્ર એક શ્વાસ જેટલી, અંદર જાય અને બહાર આવે એટલી. નક્કી નથી કે પાછો બહાર આવશે કે ક્યાં ઉડી જશે. તો શા માટે એ જીવનમાં સારી રીતે ભારત માતાની સેવા કરો, ગુજરાતની અસ્મિતા, સ્વર્ણિમ ગુજરાતનું સપનું જે છે એ સાકાર કરો. આ સ્વર્ણિમ ગુજરાતનું સપનું આ રીતે તમે સાકાર કરશો નડિયાદમાં, અને એ પણ નડિયાદની સાક્ષર ભૂમિમાં? તમે તો નડિયાદની સાક્ષર ભૂમિનું નામ ખરાબ કરી રહ્યા છો. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ અહીં થયો છે. બાબુ જશભાઈ પટેલ જે મુખ્યમંત્રી ગુજરાતના થયા એમનો જન્મ અહીં થયો છે. ગુજરાતની રચના કરી જેમણે ઇન્દુલાલ યાજ્ઞિક, એમનો અમે અહીંયા જન્મ થયો છે. સરસ્વતી ચંદ્રની રચના કરી એમનો જન્મ અહીં થયો છે. બીજા અનેકે અનેક કવિ લેખકોની આ ભૂમિ છે અને આ ભૂમિને તમે આવી રીતે એમના આ રીતે વખાણ કરાવડાવશો, કોઈ બહારનો અમદાવાદનો કોઈ જોવા આવશે તો આ શું આટલી બધી ગંદકી? તમને એ વાંધો હોય કે હું વિડીયો બનાવું છું અને તમે જો સફાઈ કામ કરાવડાવો તો તમને એવું થાય કે જો એને કહ્યું ને આપણે કર્યું એટલે એના કહેવાથી તમારે કરવું પડે. અરે એવું બધું ના હોય. હે, અમે તો ગુરુદ્વારામાં અમારા પંજાબમાં જઈએ છીએ કે કોઈ બી જગ્યાએ ગુરુદ્વારામાં અમે બેસી જઈએ સેવા કરવા, તો કોની ચંપલ આવે, કોણ છે સામેવાળો એ તો અમે જોતા નથી. અમે ચંપલ ઉપર બૂટ પોલિશ કરીને ફરીથી એ ચંપલ એમને પાછી આપી દઈએ છીએ. અમારા તો એ અહંકાર જેવું છે જ નહીં. ખબર નહીં તમને લોકોના શું મગજમાં રહી ભરાઈ ગઈ છે કે બસ કે આ માણસ બોલે છે એટલે આપણે આનું કામ નહીં કરવાનું. મારું થોડી કામ છે, એ બધા સરદારજી આવવાના છે સર્કસમાં જોવા માટે. નડિયાદમાં સરદારજીના ઘર કેટલા? 100 ઘર છે ખાલી, બરોબર? 100 ઘર છે, 110 કે 115 ઘર છે. તો એ જ લોકો અહીં આવે છે માત્ર સિટી જીમખાનામાં સર્કસ જોવા, કે નડિયાદની પબ્લિક આવે છે?
એટલે એ દલીલ બંધ કરો કે આ પરપ્રાંતીય છે, આમ છે તેમ છે. પરપ્રાંતીય શબ્દ જ તમારો ખોટો. ભારત દેશમાં દરેક જગ્યાએ વસવાટ કરવાનો દરેકને અધિકાર છે બંધારણના નિયમ મુજબ, બરાબર છે? એટલે હું ભારત માતાની સેવા અમારા કુટુંબે કરેલી છે. મારા પડદાદા મિલિટરીમાં હતા, મારા દાદા આઝાદી ફૌજમાં હતા, સ્વતંત્રતા સેનાની હતા, મારા પિતા એરફોર્સમાં હતા. મારે પણ જવું હતું, પણ મારા પગમાં 21 વર્ષની વયે મારા પગમાં એક્સિડન્ટ થયો હતો. હાડકું બે બે હાડકાં ભાગી ગયેલા અને એને જોઈન્ટ મારેલું. એટલે પછી એકવાર એ ઈજા થયેલી હોય એટલે હું મિલિટરીમાં કોઈ જગ્યાએ મને પસંદ કરે જ નહીં, બરાબર? એટલે મેં ટ્રાય જ નહીં કર્યો. બાકી મારી પણ ઈચ્છા હતી કે હું મિલિટરીમાં જાઉં, સમજ્યા? એટલે મારા વાલા નડિયાદના અધિકારીશ્રીઓ, આ બાબતે યોગ્ય ધ્યાન આપજો. આ કચરો તો સાફ કરાવડાવો. નડિયાદનું ગૌરવ, નડિયાદની છાપ શું લેવા ખરાબ કરો છો બોસ? નડિયાદની છાપ તો સારી રાખો. તમારા પોતાના ઘરના આંગણામાં તો તમે ચોખ્ખું રાખો છો, પણ આ રીતે નડિયાદને ચોખ્ખું રાખો, નડિયાદના કરો. નડિયાદમાં મેળો બી આવી રહ્યો છે, કેટલાય લોકો આવવાના મેળામાં, બરાબર છે? એટલે થોડું ધ્યાન રાખો. જય હિન્દ.